બોલો.
અ, આજે ગુજરાત માજી સૈનિક સંગઠન દ્વારા સૈનિક સ્વાભિમાન સ્વાભિમાની યાત્રા આપણા હળવદ અ, તાલુકામાં પહોંચી ગઈ છે. આ એક અ, સૈનિકના જે હકો અને અધિકાર છે એ અધ- અધિકાર ઉપર આ સરકારે તડાપ મારી છે. અમારા હકો અને અધિકાર જે ઓલરેડી સરકારમાં નિયમ બનેલા છે, જેવી કે અ, રિઝર્વેશન છે અમારું, ખેતીની જમીન, પ્લોટિંગની જમીન, હથિયાર લાયસન્સ રિન્યુ કરવું અથવા તો નવું હથિયાર લાયસન્સ નોકરી માટે જે માજી સૈનિકોને જરૂર પડતી એ આપવું, પગાર રક્ષણ, આવા અ, અગિયાર મુદ્દાઓને લઈ અને અમે આ સૈનિક સ્વાભિમાન યાત્રાનું આયોજન કર્યું છે. અને આ યા- યાત્રા છે એનું મકસદ એ છે કે ગુજરાતના ખૂણે ખૂણે જઈ અને જન સમર્થન ભેગું કરવું, વિવિધ પાર્ટીઓનું સમર્થન લઈ અને ગાંધીનગર ખાતે એક ટૂંક જ સમયમાં એક વિશાળ જનમેદની ભેગી કરી અને આ સરકારને અમારા અધિકારો અને હક માંગવા માટે અમે બધા વિધાનસભાનો ઘેરાવો કરશું અને આ સરકારને પરાસ્ત કરવા માટે આ યાત્રાનું આયોજન કર્યું છે.
હાલો.
આજ રોજ હળવદ મુકામે માજી સૈનિક સ્વાભિમાન યાત્રા જે આવી છે એ સ્વાભિમાન યાત્રામાં આજે અમે આયા અને સૈનિક માજી સૈનિક દ્વારા અમે એમને લ- મૌખિક અને ખાતરી એમને અમારી પાસે સમર્થન માંગ્યું. એમની જે અલગ અલગ પડતર માંગણીઓ છે એ માંગણીઓ જાણીને ખરેખર અ, દુઃખ લાગ્યું કે સૈનિકોની દેશમાં જો આ હાલત હોય તો બીજાનું તો શું વિચારો. એટલે આવનારા દિવસોમાં જ્યાં પણ જરૂર પડે એમને અ, જે માજી સૈનિક સંગઠન દ્વારા એને એને- એમને અમે સંપૂર્ણ સમર્થન આપીએ છીએ અને જ્યાં પણ જરૂર પડે તન મન ધનથી અ, સૈનિક સંગઠનને અમારો સંપૂર્ણ ટેકો આપીએ છીએ.